ભક્તિ અને શક્તિનો તહેવાર નવરાત્રિનો તહેવાર ખૂબ જ પવિત્ર તહેવાર છે અને આ તહેવાર દરમિયાન વિવિધ વિસ્તારોમાં ચાચર ચોકમાં માતાજીની સ્થાપના કરીને ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ડીસા ખાતે આવેલા સ્વાગત વિલામાં સ્થાનિકો દ્વારા નવરાત્રિના ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં ગરબાની સાથે સાથે વિવિધ વેશભૂષાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને આ કાર્યક્રમમાં વિસ્તારના નાના બાળકોથી માંડીને વૃદ્ધો પણ ભાગ લઈ રહ્યા છે. માતાજીના ગરબા રમવા માટે આવતા લોકો શાકભાજીના વેપારી, આર્મીમેન, શિક્ષક, પાગલ વિવિધ જાતિના પોશાકો સાથે ગરબા રમી રહ્યા છે. આ વિસ્તારના લોકો માતાજીની ભક્તિની સાથે સાથે એક પ્રતિસ્પર્ધામાં ભાગ લેતા હોય તેવો ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે એક બાળક દ્વારા પત્નીથી ગભરાયેલા પતિ વિશેનું રજૂ કરવામાં આવેલું પાત્ર ખૂબ જ રમૂજ જોવા મળ્યું હતું અને આવા વિવિધ પાત્રો સાથે સ્થાનિકો ગરબા રમતા નજરે પડ્યા હતા. ડીસા શહેરમાં આવેલા તિરુમાલા રેસિડેન્સીમાં પણ નવરાત્રિના તહેવારને લઈ લોકોમાં જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તિરુમાલા સોસાયટીની વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં યોજાઈ રહેલા ગરબામાં જે વેશભૂષા રજૂ કરવામાં આવે છે તે સામાજિક જાગૃતિ અંગેના સંદેશ પાઠવતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિરુમાલા સોસાયટી ખાતે યોજાઈ રહેલા ગરબા મહોત્સવમાં સ્થાનિકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને વિવિધ સામાજિક સંદેશો પાઠવી રહ્યા છે, જેમાં બાળકો અને મહિલાઓ તેમના શરીર પર લખાણના પોસ્ટ લગાવીને ગરબાની સાથે સાથે સામાજિક સંદેશો પાઠવી રહ્યા છે. ડીસામાં આવેલ ગ્રીન સિટી પાર્કમાં પણ છઠ્ઠી નવરાત્રિ પ્રસંગે સોસાયટીના પાર્કમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગરબાની વિશેષતા એ હતી કે ગરબામાં ભાગ લેનાર મહિલાઓ માથા પર ગરબા સાથે રમતી નજરે પડી હતી અને ચાચર ચોકના મંડપને પણ તિરંગાથી થીમથી શણગારવામાં આવ્યો હતો. ગરબા રમી રહેલી તમામ મહિલાઓએ માથામાં ગરબા ઉઠાવીને માતાજીના ગરબા રમ્યા હતા. મહત્ત્વની વાત તો એ છે કે ગરબા દરમિયાન કેટલીક મહિલાઓ માથા ઉપર ગ્લાસ મૂકીને તેના પર ગરબો રાખીને ગરબે રમતી નજરે પડી હતી. આ મહિલાઓ દ્વારા માથા પર મૂકવામાં આવેલા ગરબાનું સંતુલન ખરેખર અદ્ભુત હતું, જ્યારે પુરુષો સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા હતા. જેમ જેમ નવરાત્રિનો તહેવાર આગળ વધી રહ્યો છે તેમ તેમ નવરાત્રિનો માહોલ પણ હવે જામી રહ્યો છે. ડીસામાં શેરી ગરબા ધૂમ મચાવી રહ્યા છે. ડીસામાં આવેલી મધુવન સોસાયટી ખાતે પણ નવરાત્રિના રાસ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકો ગરબામાં જોડાઈ રહ્યા છે. ડીસા ખાતે આવેલી મધુવન સોસાયટીમાં યોજાઈ રહેલા ગરબા મહિલાઓ અને પુરુષો સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને રાસ ગરબાની રમઝટ મચાવી રહ્યા છે. મધુવન સોસાયટીમાં સ્થાનિક ગરબા આયોજકો દ્વારા ગરબામાં ભાગ લેનાર ખેલૈયાઓને ચિઠ્ઠીઓ આપીને ઇનામો પણ આપવામાં આવી રહ્યા છે અને સાથે સાથે ગરબા રમનાર માટે માતાજીની લાણીનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.